નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે વન્સ અગેન આપણું માર્કેટ બહુ ઇન્ટરેસ્ટિંગ હતું. જો આજનું માર્કેટ સખત રીતે કોન્સોલિડેટ થયું છે, રાઈટ? એકદમ કોન્સોલિડેટ થયું છે. મારો કાલનો વીડિયો તમે જોયો હોય તો મેં તમને શું કીધું હતું કે હજી હું એગ્રેસિવ પુટ સાઈડ માર્કેટ ગયું છે માનવા તૈયાર નથી. હું માર્કેટને હજી નીચેની સાઈડથી પકડીશ અને જોઈશ કે માર્કેટ શું કરે છે. અને તમે જો કે આપણું માર્કેટ ક્યાં છે અત્યારે. એ જ રીતે તમે બેંક nifty જોશો ને તો બેંક nifty બી જોઈ લો કે ઉલટાનું એક તો જોયું ને કેવું આમ રોકાઈને તરત ઉપર ગયું. મેં શું કીધું હતું, તમે છે ને કાલનો વીડિયો મારો જુઓ, તમે જો આ બધી વસ્તુ મેં કીધી હતી કે જો માર્કેટ પડે તો હું શાંત રાખીશ, નીચલી કેન્ડલના કોમ્બિનેશનથી હું અપસાઇડ ટ્રેડ લેવાની કોશિશ કરીશ. આ બધી વસ્તુ તમે ક્રોસ ચેક કરી શકો છો, તમે વેરીફાઈ કરી શકો છો, બરોબર? અને આગળ વધતા પહેલા આપણે એફઆઈ નો ડેટા જોઈ લઈએ. આપણે જો nse અને કેપિટલ માર્કેટ સેગમેન્ટને આપણે ધ્યાનમાં રાખીએ ને તો 725 કરોડનું ડીઆઈ બાઇંગ કરેલું છે અને એફઆઈ 1900 કરોડનું સેલિંગ કરેલું છે. એટલે નાનો ફિગર છે હજી, એટલો બધો કોઈ મોટો ફિગર નથી, પણ બહુ સરસ માર્કેટ ગયું આપણું. બીજી વસ્તુ, IT સેક્ટરે 100 પોઈન્ટ ડાઉન ગયા છે, but it's okay. Pharma sector છે બહુ સરસ રિકવરી, અને આપણી એક રેડ કેન્ડલ થિયરી છે, જો તમે મને ફોલો કરતા હોય ને તો, કે માર્કેટમાં જો સડસડાટ રેડ કેન્ડલ આવી જાય તો કોઈ દિવસ પુટમાં નહીં જવાનું, એ માર્કેટ ટ્રાય જ કરશે કે એને રિકવર કરવાની. અને આજે ઘણા બધા ટ્રેડર તરફથી તેને મેસેજ આવ્યા હતા, ખાસ કરીને એ લોકોએ ફાર્મા સેક્ટરમાં બહુ સરસ વસ્તુ પકડી પાડી હતી. અને એના પછી આવે છે આપણું એફએમસીજી સેક્ટર, કે જે આજે 380 પોઈન્ટ ડાઉન થઈ ગયું છે. એફએમસીજી સેક્ટર થોડુંક હંમેશા દગો જ કરે છે, ખબર નહીં કેમ અને શું રીઝન છે કે એને આટલું બધું ડાઉન જવાની જરૂર છે. પણ પહેલા આપણે બીજી બધી વસ્તુનું એનાલિસિસ કરી લઈએ. nifty જોઈએ તો બહુ સરસ રીતે એણે આજે ક્લોઝિંગ આપ્યું છે અને એનું મિનિંગ એ કહું કે શું કામ હું વર્ડ યુઝ કરું છું કે સરસ રીતે. સૌથી પહેલા તો જે રીતની અત્યારે ડેઇલી પેટર્ન બને છે એ તમે જોઈ લો, અને પછી આપણે 15 મિનિટમાં જોઈએ લઈને તો કાલે જો માર્કેટમાં પહેલી અડધી કલાક માર્કેટ ટકી ગયું ને અને પછી જો એને અપસાઇડ ક્રોસ કર્યો ને પહેલી અડધી કલાકનું, તો બહુ સરસ મુવમેન્ટ આવશે, તમે જોજો, બરોબર? કાલના માર્કેટમાં બહુ રેર પોસિબિલિટી હશે પુટ સાઈડની, એ મારા એક્સપિરિયન્સ પ્રમાણે કહું છું. બીજા બધા ભલે પુટમાં પૈસા કમાતા હોય, હું જે મને ચાર્ટમાં દેખાય છે એ જ બોલું છું હું તમને. પહેલી 30 મિનિટની અંદર જો માર્કેટ ત્યાં ટકી ગયું અને ત્યાંથી અપ જવાની કોશિશ કરી ને લો ના તૂટ્યો ને તો બહુ સરસ કાલનું માર્કેટ હશે, એ તમે જોજો. બીજી વસ્તુ, બેંક nifty માં તમે જોજો કે બેંક nifty માં તો ઉલટાનું એક સારી વસ્તુ છે કે એ જનરલી આ જે લો છે એની નજીક આવ્યું નથી, 57,020, કારણ કે ત્યાંથી એણે બહુ સરસ એક મુવમેન્ટ કેપ્ચર કરેલી હતી. એટલે બેંક nifty માં જોવાનું જ કાલે કે પેલી અડધી કલાક પોણી કલાકમાં જો અપસાઇડનો હાઈ તૂટતો હોય ને બહુ સરસ મુવમેન્ટ આવવાના ચાન્સીસ, કારણ કે ઘણું બધું એ પ્રોટેક્ટ કરવાની ટ્રાય કરે છે.
ચોખ્ખું મને આ વસ્તુ આમાં દેખાય છે. અને બેંક nifty નો તમે એક ચાર્ટ જોશો ને તમે ડેઇલી, તો તમને તરત ખ્યાલ આવશે કે આમાં કોઈ એવું એગ્રેસિવ ડાઉનસાઇડ અત્યારે જવાની પોસિબિલિટી નથી, અથવા તો ન જવાય, અને જવાય તો 100 વખત વિચારીને આપણે જવું પડે. બીજી વસ્તુ કે હવે આપણે 1 આવરનો આપણે ચાર્ટ જોઈ લઈએ ને, તો તમને બહુ સરસ રીતે દેખાશે બધું કે કઈ રીતે આણે એક સ્ટ્રેન્થ પકડી રાખી હતી આજે અને કેટલું સરસ રિકવર કર્યું હતું. એટલે 757,000ના સબ લેવલ્સ છે, એ જ્યાં સુધી ના તૂટે ત્યાં સુધી આપણે કંઈ બોલાય નહીં, આપણે બેસી રહેવાનું એક સાઈડ, બોલીએ તો આપણે હેરાન થઈ જઈએ. એ જ રીતે nifty માં તમે જુઓ કે ધીરે ધીરે એણે ઘણા બધા અહીંથી જે ઉપર ગયું છે, બરોબર, એને બહુ સરસ સપોર્ટ બનીને બેસે છે. એનું હું તમને કેન્ડલનો લોહી કહી દઉં, 25,260, બરોબર, એટલે લગભગ જો ને કે 250 પોઈન્ટ, અહીંથી 250 પોઈન્ટ હજી એની પાસે છે. ત્યાં સુધી આપણે બહુ કઈ નેગેટિવ માર્કેટનું વિચારાય નહીં. અને અમુક લોકોને રિસ્ક લઈને માર્કેટમાં કમાય તો કમાઈ દેવાય, આપણે આપણી કેપિટલ વાઇપ આઉટ નથી કરવી, આપણે પૈસા બનાવવાના છે. અને કાલ બહુ સરસ મારું એક ધ્યાન હશે કે જેવું માર્કેટ 25,925, સોરી, 25,590, 25,590ની ઉપર જશે, બહુ બહુ સરસ. પેલી 30 મિનિટ ટકી ગયું, લો બ્રેક ના કર્યું તોય બહુ સરસ, 25,590 ઉપર ગયું તોય બહુ સરસ છે, જોઈ લેજો તમે ખરેખર. અને આજે જે આખું ફાર્મા સેક્ટરે જે રિકવરી મારી, એમાં તમે અમુક અમુક ફાર્મા સેક્ટરના સ્ટોક જોઈ લેજો, બહુ સરસ રીતે રિકવર થયા હતા. અમુક વાર IT sector આપણને સારા સ્ટોક આપી દે છે, અમુક વાર ફાર્મા સેક્ટર આપણને સારા સ્ટોક આપી દે છે. તો આ બધું જોયા રાખવાનું, આ બધું જોશો તો જ મજા આવશે, તો જ તમે ટ્રેડ કરી શકશો. હા, એફએમસીજી છે એ કન્ટિન્યુઅસલી અહીંયા એક રેઝિસ્ટન્સ બનાવીને આવી ગયું છે. હજી એનો આ લેવલ છે નીચેની સાઈડ સબ 54,000 લેવલ હજી બાકી છે, પણ આ અહીંયા વીકનેસ છે, અહીંયા સમહાવ પૈસા સેલ સાઈડ ડમ્પ થાય છે આપણને દેખાય છે. કઈ વાંધો નહીં, ત્રણમાંથી બે સેક્ટર એ માર્કેટને સપોર્ટ કરે છે ને ત્યાં સુધી આપણા માર્કેટને વાંધો નહીં આવે. અને આપણા માર્કેટે હંમેશા હમણાં હમણાં તો નેગેટિવ ન્યૂઝ ડાયજેસ્ટ કરેલા જ છે, એટલે કંઈ વાંધો નહીં, મજા આવશે. બીજી વસ્તુ કે જો તમને સ્ટોક માર્કેટમાં એકદમ સિરિયસ ગોલ હોય કે તમારે એક સાચા રસ્તેથી સ્ટોક માર્કેટમાં ઇન્કમ અને વેલ્થ તમારે ફેમિલી માટે બનાવી છે, જો તમારે કેપિટલ વાઇપ આઉટ નથી કરવી, જો તમે પ્રોફિટ લોસ પ્રોફિટ લોસ આવા ચક્રવ્યૂહમાંથી બહાર નીકળવા માંગો છો, અથવા તો તમને ઓલરેડી મોટો લોસ થયો છે રિકવર કરવા માંગો છો, તો અમુક સિરિયસ ટ્રેડરને જ હું મારી Personal Mentorship આપું છું. સેટરડે અથવા સન્ડેના આખો દિવસ તમારે મારી સાથે ટાઈમ સ્પેન્ડ કરવાનો રહેશે. હું જે મારા અકાઉન્ટમાં ફોલો કરું છું ને એ જ ફોલો કરવાનું છે, બાકી બીજું બધું ભૂલી જવાનું છે, તો જ તમે લાઈફમાં આગળ વધી શકશો. જો તમે સિરિયસ હોય, જો તમારે ઇન્કમ કે વેલ્થ બિલ્ડ કરવી હોય, જો તમારે ફ્રીડમ જોતું હોય લાઈફમાં, અથવા તમારે એક મોટો લોસ રિકવર કરવો હોય, તો તમે આ મેન્ટરશીપની ઇન્ક્વાયરી કરી શકો. પણ હું દરેક મેન્ટરશીપમાં 2 કે 3 ટ્રેડરથી વધારે લેતો નથી.
કારણ કે આ MENTORSHIP એટલે મારો એક બહુ મોટો લોંગ ટર્મ અપ્રોચ છે કે મારી અંદર ટ્રેડરો સારી રીતે ટ્રેન થાય. બહુ લિમિટેડ મારી પાસે ઓપોર્ચ્યુનિટી હોય છે, ખાલી સેટરડે સન્ડે સિવાય MENTORSHIP આપતો નથી. આના વિશે કોન્ટેક્ટ કરવો હોય તો તરત મને કોન્ટેક્ટ કરી લેજો, તો તમને ખ્યાલ આવે. અને જુલાઈ અને ઓગસ્ટ આ બંનેની ડેટ ઓપન થઈ ગઈ છે, તો એના વિશે તમે મને ઇન્ક્વાયરી કરી શકો. કન્ડિશન એટલે કે તમે સિરિયસ હોવા જોઈએ. જો તમે સિરિયસ હશો તો હું તમને આગળ વધારી દઈશ, બરાબર છે? વિડીયો અહીંયા એન્ડ કરું છું. ઇન્ટરેસ્ટિંગ છે, કાલનું માર્કેટ આપણે જોશું. ખાસ કરીને nifty ઉપર મારું ધ્યાન હશે. મજા આવશે કાલના માર્કેટને એનાલિસિસ કરવાની, ટ્રેડ કરવાની. મળતા રહેશું રોજના વિડીયોમાં. ત્યાં સુધી wish lots of love and happiness.